ભારતીય જનતા પાર્ટી વતી કચ્છ લોકસભા બેઠક ઉપર વિનોદ ચાવડાએ ઉમેદવારી ફોર્મ ભર્યુ.
આજે ચૈત્રી અષ્ટમી છે, મંગળવાર છે અને મંગળવારના આ શુભ માંગલિક દિને જ્યારે ભારતીય જનતા પાર્ટી વતી કચ્છ લોકસભા બેઠક ઉપર મેં આજે ઉમેદવારી ફોર્મ ભર્યું છે, ત્યારે ખૂબ આનંદ થાય છે કે મંગળ મંગળ મંગળ, મંગળવારે ફોર્મ ભર્યું છે, મંગળવારે મતદાન છે અને મંગળવારે પરિણામ આવશે. એટલે કચ્છની અંદર ફરી મંગળ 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 થવાનો છે. મતદારોને, સૌ કચ્છની વહાલી જનતાને તમારા માધ્યમથી આજ હું અપીલ કરું છું, 10 વર્ષ 2 ટર્મ ભારતીય જનતા પાર્ટીએ દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં, અમારું કેન્દ્ર અને પ્રદેશના શીર્ષક નેતૃત્વમાં મને કચ્છની સેવા કરવાનો 2 ટર્મ અવસર મળ્યો. ત્રીજી વખત જ્યારે મારા ઉપર કળશ ઢોળાણું છે ને પસંદગી થઈ છે, ત્યારે મારા સૌ કાર્યકર્તાઓના સહયોગથી, મતદારો અને કચ્છની મોરબીની જનતાના પ્રેમથી આજે અમારા પ્રદેશ અધ્યક્ષ શ્રી CR Patil સાહેબની ઉપસ્થિતિ, અમારા ધારાસભ્યશ્રીઓ, અમારા પાર્ટીના પ્રમુખ, અમારા પ્રદેશના આગેવાનો અને હજારોની સંખ્યામાં આજે કાર્યકર્તાઓની ઉપસ્થિતિની અંદર આજે અમે ભવ્યત ભવ્ય રોડ શો કર્યો, ત્યારબાદ ભવ્ય રેલી અને સભાનું આયોજન કર્યું અને અત્યારે હું કલેક્ટર ઓફિસની અંદર નામાંકન માટે આવ્યો છું. હું કચ્છની જનતા અને મતદારોનો, અમારા કાર્યકર્તાઓનો, અમારા પ્રદેશ અને કેન્દ્રના શીર્ષક નેતૃત્વનો હું ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું.
શકુંતલાબેન પ્રવીણ સુથાર. માહોલ તો બહુ જ, જેમ કમળ સવારના કેમ સારા કિરણ દઈને ખીલે, એવી રીતે આપના શરીરમાં આપને પણ ઉમંગ છે કે આવી રીતે કમળ ખીલતું રહે અને વિનોદભાઈ ચાવડા 5 લાખ લીડરથી જીતી જાય તો આપનો ગર્વ છે આપને, અને આપને બહુમતીથી જીતાડવાના છે વિનોદભાઈ ચાવડા. આગળ જેમ જેમ આગળ વધે એમાં સારું છે આપના માટે, ને આપનું કચ્છનું વ્યક્તિત્વ છે એટલે આપને બહુ ગર્વ છે એના ઉપર. જેને જોઈએ તે એક જ વાત છે કે મારો પરિવાર ભાજપ પરિવાર વિનોદભાઈને બહુમતીથી જીતાડી અને આગળ વધારે.
હું તુષારી વેકરિયા, માધાપર નવા સીટ ઉપરથી તાલુકા પંચાયત સદસ્ય છું. આજે અમારા લોકલાડીલા વિનોદભાઈ ચાવડા જ્યારે ત્રીજી વાર સાંસદનું ઉમેદવારી પત્ર ભરવા જઈ રહ્યા છે ત્યારે ખૂબ જ ખુશીનો માહોલ છે. બસ અબકી બાર 400 પાર ફિક્સ જ છે. બસ લોકોમાં ખૂબ જ આનંદની લાગણી છે અને લોકોને ખ્યાલ જ છે કે ભાજપ સરકાર કાયમ વિકાસના કાર્યો કરતી રહી છે. કચ્છના ખૂણે ખૂણામાં ભાજપ સરકારે કોઈ પણ તમે ખૂણો લઈ લો, એમાં તમે આરોગ્ય ક્ષેત્ર જુઓ કે શિક્ષણ ક્ષેત્ર જુઓ, બસ લોકોને વિશ્વાસ જ છે, એટલે જ આટલી સારી તમે જનમેદની જોઈ રહ્યા છો.
મારું નામ કસ્તુરી નથોડિયા, માધાપર.
ઉત્સાહ તો ઘણો જ છે. આપણે મોદી સાહેબને કામ ને બધું જોઈને, મોદી સાહેબ નાત જાતના ભેદભાવ ભૂલીને જે કામ કરે છે એ અમને બહુ જ ઉત્સાહ છે.